નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાતની અરવલ્લી ગિરિમાળા વચ્ચે બિરાજમાન ભગવાન દેવ ગદાધાર યાત્રાધામ શામળાજી ખાતે અલૌકિક સ્વરૂપે દર્શન આપી રહ્યો છે. અહીં ધાર્મિક ઉત્સવ નિમિત્તે દૂર દૂરથી લાખો ભક્તો કાળિયા ઠાકરના દર્શને આવતા હોય છે અને વર્ષોથી શામળાજી મંદિરમાં રાજભોગ ભોજન શાળા ચાલતી હતી. ભક્તો રાજભોગનું શુલ્ક ચૂકવી પ્રસાદ આરોગ્ય ધન્યતા અનુભવતા હતા. ભગવાનના ધામમાં રાજભોગ પ્રસાદનું અનેરું મહત્વ હોય છે, ત્યારે છેલ્લા કેટલાય સમયથી મંદિર ટ્રસ્ટ દ્વારા આ રાજભોગ ભોજન શાળાને કોઈ કારણોસર બંધ કરવામાં આવી હતી, જેથી ભક્તોમાં ભારે નારાજગી જોવા મળી. માત્ર અરવલ્લી જિલ્લાનું આજે ગુરુ પૂર્ણિમાના દિવસે એવું કંઈક આસ્થાનું કેન્દ્ર નહીં હોય જ્યાં ભક્તોએ દર્શન કરી ભોજન પ્રસાદીનો લાભ નહીં લીધો હોય. ભગવાન શ્રી કૃષ્ણ જગતના ગુરુ છે. ગુરુ પૂર્ણિમા પર્વ એ ભક્તો રાજભોગ વગર રહ્યા છે, ત્યારે શામળાજી મંદિર ટ્રસ્ટ દ્વારા ભોજન શાળાની જગ્યાએ લઈને કોઈ સમસ્યા હોય તો વૈકલ્પિક વ્યવસ્થા કરી પહેલાની જેમ રાજભોગ રસોડું ચાલુ કરવામાં આવે તેવી ભક્તોની માંગ ઉઠી છે. Bureau chief Parmar Uday Rajsinh, news seven India.
Shamlaji, મારું નામ પટેલ હીરાભાઈ કચરાભાઈ. હું વર્ષોથી આ શામળાજી મંદિરમાં દર્શન માટે આવું છું અને આજે ગુરુ પૂર્ણિમાના દિવસે પણ આવ્યો છું. તો અહીં લાખો ભક્તો અહીંયા દર્શન કરવા માટે ઉપસ્થિત થાય છે અને એમના માટે પ્રશાસને પહેલાં જે રાજભોગનું પ્રસાદી મળતી હતી અહીંયા મંદિરમાં, એ વર્ષો પહેલાં મળતી, અત્યારે હાલ બંધ થઈ ગઈ છે. તો એ જે ભક્તો આવે છે એ પ્રસાદી વગર પાછા ફરે છે અને હું એવી વિનંતી કરું પ્રશાસનને કે આ ફરીથી આ પ્રસાદી આપે અને રાજભોગ ફરીથી ચાલુ થાય એવી મારી પ્રશાસનને વિનંતી. જય શામળાજી.
હું પટેલ દિનેશભાઈ ગોપાલભાઈ, ગામ વાસણા ચૌધરી, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. અમે દર્શનાર્થે અહીં આવ્યા છીએ. ગુરુ પૂર્ણિમાનો દિવસ છે અને અહીંયા હજરા હજુર જગતગુરુ વાસુદેવ બિરાજમાન છે, તો એના માટે અમે દર્શનાર્થે આવ્યા હતા. અને અહીંયા પ્રશાસનને એક વિનંતી કરવાની છે કે પાછળના ઘણા સમયથી રાજભોગ અને પ્રસાદ અહીંયા ઉપલબ્ધ નથી, તો બસ પ્રશાસનને એ જ નમ્ર વિનંતી કે પ્રસાદી ઉપલબ્ધ કરાવો, બસ એ જ અસ્તુ.
મકવાણા પ્રતાપભાઈ મોહનભાઈ, ગોપસુવાન, મેઘરજ તાલુકો, જિલ્લો અરવલ્લી. શામળાજી ધામમાં ઘણા ટાઈમથી રાજભોગના પ્રસાદીનું વિતરણ કરવામાં આવતું, જે ઘણા સમયથી બંધ છે. તો પ્રશાસનને મારી વિનંતી છે કે રાજભોગનું ફરીથી વિતરણ થાય એવી સમગ્ર જનતાની વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
બસ, હું પટેલ દિનેશભાઈ ગોપાલભાઈ, ગામ વાસણા ચૌધરી, તાલુકો દહેગામના વતની છીએ. અમે શામળાજી દર્શન અર્થે આવ્યા છીએ.
જગતગુરુ વાસુદેવ અહીં બિરાજમાન છે, એટલે ગુરુ પૂર્ણિમા એ વિશેષ મહત્ત્વ છે અને અમે દર્શનાર્થે આવ્યા છીએ. પણ પાછળના કેટલાય સમયથી અહીંયા રાજભોગને પ્રસાદી બંધ છે, તો એ પ્રશાસનને પ્રસાદી યાત્રાળુઓને મળી રહે એના માટે વિનંતી છે, તો ખૂટતું કરશો.